તો નમસ્કાર મિત્રો, જય ભવાની, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આણંદ જિલ્લાની અંદર, જ્યાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજવામાં જઈ રહ્યું છે. તો હાલ આપણે અહીંયાના પાર્કિંગની અંદર ઊભા છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં ગાડીઓ પડી છે અને તમને માઇકનો અવાજ આવતો હશે. તો બીજી બાજુ જ્યાં સ્ટેજ છે, તો આપણે તમને તેનો બી બતાવીશું. અને આજના વિડીયોની અંદર તમને અસ્મિતા સંમેલન જે યોજવામાં જઈ રહ્યું છે તેમાં કેટલાક ક્ષત્રિયો આજે ભાગ લેવાના છે અને એનો માહોલ શું છે તેના વિશે તમને જણાવવાના છીએ. તો આજનો વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને આજનો વિડીયો તમે પૂરો જોજો. અને તમે એક હિન્દુ હોય અને એક ક્ષત્રિય હોય તો આજના વિડીયોને વધુમાં વધુ લોકો જોડે શેર કરી દેજો અને આજનો વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલને લાઇક કરી કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને જય ભવાની લખી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને આજે જે અહીંયા અસ્મિતા સંમેલન યોજવામાં જઈ રહ્યું છે તેનો વ્યૂ બતાવીશ. તો ચાલો મિત્રો, જય ભવાની. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા કેટલી બધી ગાડીઓ પડી છે આજે આણંદ જિલ્લાની અંદર, કારણ કે આજે આણંદ જિલ્લાની અંદર ક્ષત્રિય મહા અસ્મિતા સંમેલન યોજવામાં જઈ રહ્યું છે. જે થોડા સમય પહેલાં રાજકોટમાં યોજાયું હતું તેવું જ મહાસંમેલન આજે આણંદ જિલ્લાની અંદર યોજવામાં જઈ રહ્યું છે. તો તમે અહીંયા ગાડીઓની લાઈન જોઈ શકો છો અને ગાડીઓની ભીડ જોઈ શકો છો. તો અહીંયા હજારોની સંખ્યામાં ક્ષત્રિયો આજે ભેગા થયા છે. તો ચાલો તમને અંદર જે લાઈવ પ્રોગ્રામ છે અને જ્યાં અસ્મિતા સંમેલન થવાનું છે તેનો વ્યૂ બતાવીએ. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો, જય ભવાની. તો મિત્રો, હાલ આપણે ક્ષત્રિય મહાઅસ્મિતા સંમેલનની અંદર આવી ગયા છે, જે આણંદ જિલ્લામાં યોજવામાં જઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું જે ભવ્ય સ્ટેજ બનાવ્યું છે ના કંઈક જોરદાર અહીંયા ખુલ્લું ગ્રાઉન્ડ છે, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થયા છે. તો આજે જે અસ્મિતા સંમેલન યોજવામાં જઈ રહ્યું છે આણંદ જિલ્લાની અંદર, તેમાં આણંદ જિલ્લાના જુદા જુદા ગામડામાંથી હજારોની સંખ્યામાં અને બીજા જિલ્લાઓની પણ લાખોની સંખ્યામાં અહીંયા ક્ષત્રિયો ભેગા થયા છે. તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો તે આ રીતનો અહીંયાનો વ્યૂ છે. તો મિત્રો, તમે પણ આ વિડીયો જોતા હોય તો તમે હાલ જ અહીંયા આવી જાઓ, કારણ કે આજે ક્ષત્રિય સમાજનું મોટામાં મોટું સંમેલન આણંદ જિલ્લાની અંદર થવા જઈ રહ્યું છે. તો તમે કંઈક આનો વ્યૂ જોઈ શકો છો.
તો તમે જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં ક્ષત્રિયો આજે ભેગા થયા છે.
મીડિયા ઇન્ટરવ્યુ લેવા આપણું આવ્યું છે, લેવા આવ્યું છે.
જે નિર્ણય લેશે અમે એની સાથે ચાલવાના છે અને આવનારા જેટલા પણ દિવસો છે આ આંદોલનો અમે ઘેર ઘેર છેવાડાના છેવાડા વ્યક્તિ સુધી લઈ જવાના છે.
સારી રીતે અમારે
ક્યાંક સત્તાધારી પક્ષ દ્વારા એ આંદોલનને કચડી નાખવામાં આવતા, પણ જ્યારે આજે 18 વર્ણનું પ્રતિનિધિત્વ ક્ષત્રિય સમાજે જ્યારે લીધું છે ત્યારે 18 વર્ણના લોકોએ આ નેતૃત્વને સ્વીકાર્યું છે અને અમને ખૂબ જ કહેવાય કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર 18 વર્ણના લોકોએ સમર્થન આપ્યું છે. એટલા માટે જ તમે જુઓ છો કે એક મહિનાથી લઈને આ આંદોલન સતત ચાલી રહ્યું છે અને ઘર ઘર સુધી આ આંદોલન જવાનું છે. તો મતથી જીતવાની વાત છે ને મતથી જ જે છે મત જ મહત્વનો છે.
મળું પાછો. જય માતાજી.
આપણા સભાસ્થળની જમણી સાઈડ જે કોઈ બાપુ સાઈડ
લડવા માટે ઉપસ્થિત થયો છે. જય ભવાનીના નારા સાથે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે. ભાઈઓ અને બહેનો, બહેનોને જો પાછળથી આવે તો બહેનોને ભાઈઓ દ્વારા તાત્કાલિક જગ્યા આપજો. બહેનોને પ્રથમ પ્રાધાન્ય આપવા વિનંતી.
સ્ટેજની સ્ટેજની આજુબાજુ તેમજ પાછળ ઉભેલા તમામ મિત્રોને વિનંતી કે ઝડપથી પોતાનું સ્થાન ગ્રહણ કરે. આ સ્ટેજની આગળ ફક્ત એન્કર તેમજ સ્ટેજ મેનેજમેન્ટ કરતા કોઈ વ્યક્તિ સિવાય બીજું કોઈ પણ વ્યક્તિ સ્ટેજની આજુબાજુ ઊભું રહેવું ના જોઈએ. ભવાની,
જય ભવાની,
જય જય ભવાની,
જય ભવાની,
જય જય રાજપૂતાના, જય જય શ્રી રામ,
રાજપૂતાના, જય શ્રી રામ.
હાલો હાલો.
જય ભવાની, જય ભવાની,
જય ભવાની, જય ભવાની,
જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
નારા સાથે આપણે વધાવી લઈશું. જય ભવાની,
જય ભવાની,
જય ભવાની,
જય ભવાની, જય ભવાની.
ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની,
જય ભવાની, જય ભવાની.
કહું કાયમ માટે કે જેનો બાપ એક હોય એની વાત એક હોય, જેનો બાપ ફરે એની વાત ફરે. ઈ ક્ષત્રિય છીએ અમે. અને આજે અમે વટવચનથી રહીએ છીએ. અને અમે તો દરેક સમાજનું આટલું બધું આપણને અઢારે અઢાર આલમનું આપણને મહત્વ જે ખરેખર આપ્યું એ દરેક અઢારે અઢાર સમાજનો વંદન નહીં, પાઘડીથી સલામ કરું છું કે આજે તમે ક્ષત્રિયો સાથે રહ્યા. ક્ષત્રિયો તો કાયમ તમારી સાથે હતા જ. ભગવાન રામ અને કૃષ્ણથી પ્રજાનું રક્ષણ કરવા માટે, આ દેશ માટે, છાત્રધમ માટે, ગૌરક્ષા માટે એ ગામે ગામ અમારા પાળિયા છે. એટલે એમને બાપુ કહે છે, કે છે ને, તો બીવો બીવાનું શું કામ? આપણા દાદા કૃષ્ણ ભગવાન રહ્યા ને, એનો જેલમાં જન્મ થયો હતો, કા જેલમાં કા મેલમાં. આપણે તો જેલમાં નથી જવાનું, આપણે જવાનું છે પેટીએ. બેટી બચાવો, પેટી છલકાવો. દરેક રાજપૂત એક પ્રતિજ્ઞા લે આજે આણંદના સંમેલનમાં. આણંદ નહીં, આખા ગુજરાતના પણ આવ્યો. તમને આજે કહું છું, તમને જોઈન મને ખરેખર કલ્પના આવી નહોતી. અને જે યુવાનોનો મને પ્રેમ મળ્યો અને મને આવવા માટે આટલા બધા આમંત્રણની જરૂર ન હોય કે આ ઈ રાજપૂત મેદાનમાં ઉતર્યો છે, મરવા માટે પાળીઓ થવા માટે તૈયાર છે. મારા સમાજ માટે, મારી બેન દીકરીઓ માટે પાળીઓ થવું હોય તો આ સદીમાં નથી થયો, પણ પાળિયામાં મા ભગવતીના સોગંદ પેલું નામ મારું. જય માતાજી, જય ભવાની. તમારો ઉત્સાહ અને તમારી તાકાત જોઈ લીધી. આજે આપણે જે એક છત નીચે બેઠા ને અહીંયા જ આપણો વિજય જાહેર થઈ ગયો. એટલે હાર જીતથી કોઈ દી ડરવાનું નહીં, મોતથી તો ડરવાનું નહીં, પણ હાર જીતથી પણ નહીં ડરવાનું.
નારિયેલ વધારે રાખજો મારા વાલા. બાકી સ્થળ તમારું, ખુરશી તમારી, ખેસ તમારો, ટી શર્ટ તમારું અને વિરોધ અમારો હતો. પણ આભાર માનો આ વડીલોનો કે અમને શાંત બેહાડી દીધા. જેનું લોહી બીજું હોય એ જ ભાજપમાં મતદાન કરશે. આદરણીય રૂપાલાજી, તમે 500 ની સિક્યુરિટી સાથે ઘરેથી નીકળો ત્યારે તમને ઘરે એમ કહેતા હશે કે જાવ છો, જરાક ધ્યાન રાખજો. અમને ઘરેથી કે છે, પણ અમને તો એવું કે છે જાવ છો સમાજની મિટિંગમાં કઈ વાંધો નહીં, પણ એક શબ્દ સાંભળતા જજો, કા મરજો કા મારજો, પીઠ ના દેજો લગાડ, નકર મારી સૈયર મેણા મારશે. આ તો કાયર નરની નાર.
એક યુવાન તરીકે છેલ્લી વાત કહી દઉં, આજે સંકલન સમિતિ છે ને સાહેબ, એ આપણો પાયો છે અને મને એટલો ગર્વ છે કે ક્યારેય સમાજની આબરૂ નીચી નહીં પડવા દે. ભરોસો રાખજો સંકલન સમિતિ ઉપર. અને સંકલન સમિતિને પણ અહીંથી એક યુવાન તરીકે હું આહવાન કરું છું, આવનારા સમયમાં તમે મોટા સાહેબની ગાડીમાં પણ આવો ને, માં ભવાનીની સોગંદ, અમને યુવાનોને તમારી ઉપર સંપૂર્ણ ભરોસો છે. બસ જાજુ નહીં કહું, બહોળી સંખ્યામાં મતદાન કરો, ભાજપ વિરોધી મતદાન કરો. અત્યારે આપણું હથિયાર મતદાન છે, એક પણ હથિયાર આપણું પડ્યું રહેવું ન જોઈએ. જાજુ નહીં કહું, અસ્તુ. જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના.
2 કલાક તો સેલ્ફી આવેલી બહાર. મારા યુવાનોને આટલો પ્રેમ શા માટે? ખરેખર આ આપણું ઐતિહાસિક સંમેલન આજે જો આણંદમાં 50-75 હજારની સંખ્યા હોય અને 33 જિલ્લામાં આવા સંમેલન થાય અને પછી એક સંમેલન બોલાવ્યું હોય તો 5 લાખ નહીં 50 લાખ થાય. અને હવે 50 લાખનું સંમેલન કરશું અમે. અત્યાર સુધી અમારો એક મુદ્દાનો કાર્યક્રમ હતો, ઓપરેશન રૂપાલા, મિશન રૂપાલા. મારી બેનું દીકરીઓ મારી માતા માટે, છત્રણા માટે, જે ભગવાન રામની અને ભગવાન કૃષ્ણની દીકરીઓ છે, એ અમે તો ભગવાનના દીકરાઓ છે. તમારી આવી હિંમત કેમ આવે? એક છત્રિયા ઉપર આવી ટિપ્પણી કરતા તમારા પેટમાં પડેલું પાપ બહાર આવ્યું. પણ તોય અમે તો તમારો આભાર માની છીએ કે મા ભવાની તમારી જીભે આવીને આવું બોલાયું અને મારો સમાજ આજે એક થયો. પૃથ્વીરાજ.
હું અહીંયા આવકારું છું. થોડા સમય પહેલા આપણે રાજકોટમાં જે મહાસંમેલન યોજ્યું હતું એની જનસંખ્યા જોઈને ભલભલાની ખુરશીના પાયા હલી ગયા. અને આજે આણંદની જનસંખ્યા જોઈને, થોડો કેમેરો ફેરવજો ન્યૂઝ વાળા, આજે એક વાતની સ્પષ્ટતા કરવા માંગુ છું. હવે ન્યૂઝ વાળાને કહું છું, કેમેરો ફેરવજો કે સાહેબ સુધી વાત જાય. આ જે ભીડ દેખાય છે ને, જે જનસંખ્યા, એ કઈ પૈસા આપીને બોલાયેલી ન હોય. અને મોદીજીને પણ એ વાત કહેવી છે કે તમે તો સનાતન ધર્મની આટલી મોટી મોટી વાતો કરો છો, હિન્દુ સંસ્કૃતિની મોટી મોટી વાતો કરો છો, તો શું મહાભારતની દ્યુત સભા ભૂલી ગયા છો? જેમ મહાભારતમાં દુશાસને માતા દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું, તે વખતે સક્ષમ હોવા છતાં રાજા ધૃતરાષ્ટ્ર, ગુરુ દ્રોણ, મહારથી ભીષ્મ જેવા યોદ્ધાઓ મૂંગા બનીને જોઈ રહ્યા, ત્યારે એ દુશાસનના પાપ કૃત્યની સજા સમગ્ર સભાએ ભોગવી પડી હતી. તો અત્યારે આણંદ સુધી અવાજ ગયો, જય ભવાની. પડ્યો પડ્યો, રાજકોટમાં પડઘો પડ્યો. હવે એક શક્તિ સાથે બહેનો અને ભાઈઓ એક સાથે આપણે આ અવાજ દિલ્હી સુધી પહોંચાડવાનો છે. જય ભવાની,
જય ભવાની.
આપણે થોડા સમય પહેલા પ્રથમ તો હું અહીં આજે આ ગુજરાતના સ્થાપના દિને ચરોતરની આ દિવ્ય ભૂમિ ઉપર એટલે આણંદમાં ઉપસ્થિત તમામ સમાજના મારા આદરણીય વડીલોને મારા વંદન. માતૃ સ્વરૂપા એવી.